આજ અમારે સાગરદાનભાઈ ગઢવીને તાળીઓથી વધાવો જોરદાર, ખૂબ મજા કરાવી. વધારે સમય પણ નથી લેવો, હજી અકાબાને સાંભળવાના છે, પછી પૂંજાબાને સાંભળવાના છે, હજી બધા આનંદ જ કરવાનો છે. ને મને ઓલા કે સંચાલનમાં બેહાડ્યો છે એટલે મારી રીતે થોડું થોડું, કારણ કે પીરવા વાળો એકદમ પેટ ન ભરી લે, નકર પર હોઈ જાય. એટલે ધીરે ધીરે બધું મારી રીતે મને મજા આવે ત્યાં સુધી. પણ ભગવતી કેવી બેઠી છે સાહેબ, કેવી જગદંબા. એકવાર માતાજીના શરણમાં જઈ ભગવતીને કહ્યું કે હે માં, હે જગદંબા, મારા માટે તો હું કરતો કઈ તો કોઈ વાત નથી, પણ માં પરમારથ માટે આવું ઉજળું કાર્ય કરું છું, હે ભગવતી નિર્વિઘ્ન પૂરું કરી દેજો. આ વાવાઝોડા વરસાદને ધબધબાટી બોલે, પણ સાહેબ આયા હું આંચ નથી આવવા દીધો. આવી વ્યવસ્થા આવા વાવાઝોડામાં થઈ શકે છે સાહેબ. એ કેની કૃપા? કેવલ માણસથી કાંઈ નથી થઈ શકતું સાહેબ. હું કરું હું કરું એ જ અજ્ઞાનતા સકટનો ભાર જેમ શ્વાન તાણે. હું પત્રી કાંઈ થતું નથી કે હું આ બધું કરી દઉં, ના એમ ન ભેગું થાય સાહેબ. તમારો ચહેરો અત્યારે માણસ વાંચી લે કે આ માણસનો ભાવ છે કે નથી. આ ભાવ હોય તો જ આ ભગવતીની અઢારે અઢારે વરણ આવીને સાહેબ બેસતા હોય છે સાહેબ. ધન્યવાદ છે સાહેબ વિજયભાઈ તમને કે આ બધા જે માતાજીના સાનિધ્ય હોય, મંદિરો હોય, કોઈ પણ જગ્યાઓ દેવસ્થાન હોય ને, ત્યાં મેં કીધું એમના હિન્દુ બનેગા ના મુસલમાન બનેગા, ઇન્સાન કી ઓલાદ હે ઇન્સાન બનેગા. કોઈ જગ્યાએ મારે તમારે કાકા પરિવાર, મામા મોહળ, કુટુંબમાં ક્યાંક પણ નાનો મોટો વાંધો હોય સાહેબ, તો આપણે પ્રસંગપાત ન જઈ શકતા હોય, પણ આવા ધર્મના થાંભલા ઉભા છે ને અઢારે અઢાર વરણ આવી અને સાહેબ આનંદ માણી શકતા હોય છે. એ કૃપા કેવલ કોની? આ દેહીની સાહેબ. સાહેબ આજ હું તમે અહીંયા બેઠા છો. આપણા પરિવારની અંદર એક હારો દીકરો છે હોય, હારા પરિવારમાં એક માણસ હારો છે હોય, તો આખી દુનિયા, આખો પરિવાર, આખું ભારત સાહેબ જેનું ગૌરવ લઈ શકતા હોય. બે દુહા છે સાહેબ, મારે જાજો સમય નથી લેવો, પણ થોડીક વાત કરી છે. બે દુહા છે. ચંદન ઉગે વન મેં હસને લગી વનરાય. એક ચંદનનો જંગલની અંદર છોડવો થાય તો આખા વનરાય એનો આનંદ માનતો હોય કે અમારા કુળમાં એક ચંદન છો છે, અમારા કુળમાં એક ચંદન છો છે. એની ફોરમ આખા જગતને મળશે, આખા ગામને, આખા જગતને, આખા પરિવારને, બધાને એની ફોરમ ફટકેલી હોય સાહેબ, એને સુલે સડવું પડે, પછી આવળ હલ બેલી એનું કોઈ પૂછે નહીં કાગડા. બાસ ઉગે ચંદન ઉગે વન મેં ઓર હસને લગી વનરાય, અમારા કુળમાં સપૂત પાકીયો કાખા વનને દેશે સજાય. બાંસ ઉગે વન મેં રોને લગી વનરાય. એક ડાબોળિયો આપણા શર્ટની અંદર કૂદી જાય તો આખો શર્ટ કઢાવે વિજયભાઈ, આખો શર્ટ કઢાવે, તે માઇન્ડ નિરાશ થાય, તે માઇન્ડ જડે. અમુક અમુક જડતાય નથી, કેવી હળિયું કરીને વ્યા જાય ખબર નથી પડતી. બાંસ ઉગે વન મેં રોને લગી વનરાય, અમારા કુળમાં કપૂત પાક્યો આખા વનને દેહે જલાય. એક સંદનના છોડવા જેવો પરિવારમાં જો હોય તો એને માતાજી ભગવતી બધાની માથે મહેર હોય તો જ આવા ભાગીરથી કાર્યો કરી શકી છે. નકર ઓલા રસ્તા તો અહીંયા મેં કીધું ક્યાં ચડવાના બાકી છે, અહીંયા તો ઓલા કેમ સેજ બિલ સૂક્યા એટલે ગયા સમજી લેવાનું. પણ એ ક્યારે ભગવતીની કૃપા હોય, ગુરુની કૃપા હોય, સંતોની કૃપા હોય, મા જગદંબાની કૃપા હોય, એવી ભગવતી આઈ દેહી આઈની તો અહીંયા જંગલમાં મંગલ સાહેબ અહીંયા ખારો ભગત બાપુના શબ્દોમાં કેવું હોય તો કેવું છે.
માડી તારા ખારા રે ખેતરડા આઈ તે ખેડિયા, એ માડી એ માલીલી વનરાયું લે રે જાય રે ભગવતી ધોળા લૌ. બે આવડા ન પાડવા દે માતાજીના શરણમાં. મેં કીધું એમ જો ભાવથી જાવ તો તો અહીંયાના ભાવથી જો કરો હાકલો તો ઢીંગલો સીતરા તણો ધૂણે. માતાજી ઉપર તમારે ભાવ હોય અને માતાજી પાસે જ્યારે સંકટ પડ્યું હોય અને નાભીથી પ્રાર્થના કરો ને જો દેહિયાઈ મંદિરમાં હોકારા ન કરે તો તો એ માં ન કહેવાય ભલા માણા. ખાલી એને કેવું પડે, અરજ કરા સાંભળે ગાવ શકતી ગબે ગરજ મુદ પડી છે એક ગાટી અઠે માંગ આવજે રૂપ તું ગાવડા દેવિયા વડેરી દેવ દાટી જાયપુર પ્રદેશા દેશમાં દેતમાં અરે દાખવા રક્ષા કર તુજ દેવી આ મનોરથ મહારા પૂરણ કર બાવડી સદેવ માહે સુન જય સેવી થાણ દેશ લોક મેં થાપણો થાહરો અરે માહરો વસીલો તુજ માતા હવે જેઠ કર સૌકા હવે તું ઉજાળી દિશાળી જાણતી સર્વ બાતાતા ભગવતી આવે આવે અને આવે. કેવી રીતે? લોબડી સીસરા ઉપરે રખી હાથ મેં ડમનું ગાવ ગાલી ડણકે વિસિયા પાઉ મેં ઝાંઝરા વડાળી પાતવા માત કાળી ડણક તો કેહરી સડે ને દાઢાળી હો ડણક તો કેહરી સડે ને દાઢાળી સોજુ હું સાયતા કરે સંડી ધમરો ઝૂપડા જગાડે ધજાળી અને માયાળી ભેળીયો ઓઢ માથે તા તો વાજડા રોડ રમતું સગાડે અને સજાડે જોગણી સ્વરૂપ સાથે. સાહેબ ભગવતી ઉપર સાહેબ ભરોસો હોવો જોવે. મેં કીધું હજારો વર્ષો સુધી ઋષિ મુનિઓ તપ કરે, ભગવાન મળે કાઠિયાવાડમાં કોક દી ભૂલો પડ્યો ભગવાન પરમાત્મા મળે મળે એ સાચી વાત છે. કારે એના માટે તો ઋષિ મુનિઓને માથે રાફડા થઈ જતા હોય, પણ આ તો ગોખલામાં હવા વેતનું ફળું હોય સાહેબ. અને માતાજીની પાસે જઈને પ્રાર્થના કરીને માતાજીવાળી પાઘડીનો ઘા કરો, હે ભગવતી, હે જગદંબા, હે મંદિરમાં બેઠી ગોખલામાં બેઠી માં, માં આજ વાર કરજે એટલે આવે હો ગાબડ ઘોડલ ગાબ ગાબ મોગલ મસરાળી માત ગાબ માલડી જાગ જાળા દાઢાળી જંબે કર્નલ આવ આવ બહુ સરબરી દાળી હાલી આવ હિંગોળ ખમા ખમા થતું હોય. પણ ભાવ સાચો હોવો જોઈએ હો સાહેબ. હા, આ ભાવ સાચો હોય તો જ તે આ બધી એટલી માનવ મેદની બધા ભેગા છે. આવું સરસ મજાનું આયોજન વિજયભાઈ સાહેબ, આ ભગવતીની કૃપા દેખાઈ આવે છે, આ આવે છે સાહેબ. અમારે નવીન દાદા બેઠા છે, નવીન દાદાના માધ્યમ મને ફોન કરવામાં કે આખેલે તમને રાતોલ, કારણ કે એના કાર્યક્રમ હોય એટલે વિજયભાઈ મને અવશ્ય કહે, મને એ કહી જ દે, લખી જ નાખજો. એટલે દાદાનો બહુ સારો ભાવ છે, સરળ સ્વભાવ છે એમનો. પણ ભગવતીને યાદ કરતા ભગત બાપુ કહે, કર દો ઉપકડાલમ નહદ નતાલમ ભગતા ભાલમ વિકટાલમ ડંડા કટમાલમ ગોપ કમાલમ માત બતાલમ પડતાલમ ખડકે લલખાલમ. અરુણભાઈ ક્યાં છે? ભાઈ, હા વાઘ પરિવાર, હા હે ચામુંડા, હે ભગવતી, બાપ જ્યારે જ્યારે જરૂર પડે ત્યારે માં તારા ચરણે નો આવી તો વિજય ક્યાં જાય? ભગતા ભાલમ વિકટાલમ.
ડમાલમ કોપ કમાલમ બાજ બતાલમ પડતાલમ આ મધુરી ખડક લલ ખલમ ચૌપ ભુજાલમ તોડ જ્વાલમ તિંતોંડા ખડકે ધરખંડા અસુર કુતંડા ભય ભય કુંડા ચામુંડા આ મોજા માં ચૌંડ મડ ઘટકા કલ હડ હડ મદ સકરમ જદલત મયા પણ સે સે પણ કટ પ્રાકટ પડ કર બોપ કસુર ના તો તબ ધકિયા વડિયા સુર વટ ખટ કર તત કટ કટ ત્રાટક તટ કટ પુત તંડા આવે કારે ભગવતી. જ્યારે જ્યારે માતાજીને યાદ કરીને તમે વિચાર કરી લેજો. મેં કીધું એમ ભગવાન તો આવે પણ માં એક હાય આવે. એનું કારણ કે ભગવતી માં છે, માથી કોઈ મોટું નહીં. જળ ધર કે જગદીશ સૌ નમાવે સસી તો અંબા આગળ હાલ્યા. બાપ ને માની બેયની હરખી ગણતરી છે સાહેબ. દ્વારકા વાળો કયો તોય ભલે અને ભગવતી કયો તોય ભલે. એટલે વધારે મારે સમય નથી લેવો, અકાભાને જ સાંભળવાના છે. એટલે એક છેલ્લે ગુડ દમ કે બટાણ મૂળ ગીરી મેરે સામે ગુડો ગુડો હે જમી કે પીઠ ગુડો અહંકાર તત ગુડો હે કરમ ગમ પવન જમાડો ગુડો ગીરી ધારી નાહી ગુડો એક કી ગોપા ખોટો માલ ખજાના કો ગોટ બેટ સબે ખટો બાતી તબેલો ખોટો ખોટો ક્રિયા બાંધ કાન ખતો કામ જન સાક નકશ બનાવ્યો ખોટો મોટો ખોટો નહીં એક પાલ હી મુકુંદ. એ આ બધું તો મારું મારું કરી કરીને જગતની અંદર તો ભાઈ મેં કીધું એમ આ બધું ભેગું કરી લેવું, બધું ભેગું કરી લેવું, બધું ભેગું કરી લેવું, માંડ ભેગું કરીને હક હવે જ્યારથી વાપરું છું તા કાક ઘૂસીને બેઠો હોય, ડાયાબિટીસ હોય, ફલાણી હોય, ઠીકણી, પછી દવા લેવા દવાખાને ફેરા રહે. એનું કારણ કે કોઈ દિવસ દાતારી દીધી ન હોય, ભગવાને દીધું હોય તો નીકળ્યું ભેગું જ કર્યું. હાય મારું કોક ખાઈ જાય, હાય મારું કોક ખાઈ જાય. એક વાણિયો હતો, વાણિયો શેઠ હતા, શેઠ એ પોતે જઈ અને કા લગડી ગણે છે. તો કોકે કીધું કે ન્યા ગણો, એને કે હતાડી જો ને, તે સીપરની હેઠે મૂકીને કાયમ જાગે, હવારમાં જાગી લગડી ગણીને પાછો જઈને આખો દિવસ કામે વયો જાય. બે દી ત્રણ દિન ચોથા દિવસે જ્યાં જોવા જાય તો ત્યાં કાકરા પીડ્યા હતા, લગડી હતી જ નહીં. તા તો હાશ બાકડો હોય બાપ, ઈ કે મારું બધું લૂંટાઈ ગયું, લૂંટાઈ ગયું, માંડ ભેગું કર્યું હતું. તો નોકર હતો શું હું તો કે અહીંયા જે હોનાની લગડી બધા લઈ ગયા. તો કે વજુ હું? તો કે કાકરા. તો કે તારે તો ગણવાથી જ મતલબ હતું ને, તારે ક્યાં વાપરવાનું હતું? હે ગણે એનું કામ નહીં ભાઈ, આ તો વાપરવા દેવા વાળો નથી ઝૂબડો અને ભગવાન નથી ભિખારી. છેલ્લે એક સભાગૃહ આવો આવો જો વાઘ પરિવાર આવ્યા છે અમારા ધંધણેથી, મારા મિત્ર છે. આમ તો ધંધા ભાઈઓ અમે છીએ, ધંધામાં હારે જ હોય. અરુણભાઈ કોઈ બાણું કે બાડી કે બોલો જાણું કે કે બોલો તંતુ કકાટ કાટી ભંડાયા રાગ તાળા નળિયા વાળા બહારો ગા બધું બકરી વાળા ટોળા. ગાડા હોગડે હટીલા દૂધ પેડાવે નિશાન ગાજે ચાક ચાંદ ગોગુવે ભગવતી કટા નીરી ગાતો પ્રગુટી જડપા જટી જુપાડા ભેગોડા નાડા પૃથ્વીનાથ ગોડા ગાને ગોપાડા ગાડા હોગડા હટીલા દૂધ પેડાવે નિશાન ગાજે ચાક ચાંદ ગોગુવે પ્રગુટી કટા નીરી ગાને પ્રગુટી જડપા જટી જુપાડા ભેગોડા નાડા પૃથ્વીનાથ ગોડા ગાને ગોપાડા ગતિ તાતો મુંગ પાત ગુંબી તાકા આને હમળા હતા માને ગાસ માને બબલાંગ દૂધ લાગે લાગે તા બીજડે લાગે તા ગડી પેડા માત કાવન દાક દાક તા મેળા હિકી બાત સુન ધમ તાળા યમ લાગી સોપડા મંડા. ચંદ ચંદ બરદાઈ નો દુહો બિહારી દાસ, છંદ છંદ બરદાઈ નો દુહો બિહારી દાસ, કવિતા કેશવની અને સોપાઈ તુલસીદાસ. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીસ તિહુ લોક ઉજાગર, રામ દૂત અતુલિત બલ ધામા, અંજની ભૂત પવન સુત નામા. અન મહાવીર વિક્રમ બજરંગી, કુમતિ નિવાર સુમતિ કે સંગી, કંચન બરન વિરાજ સુવેશા, કાનન કુંડલ કુંજિત કૈસા, ગાત વ્રજ ગૌર ધજા વિરાજે, કાંધે બોધ સને કુસાજે. અન સંકટ સુવર્ણ કેસરી નંદન, તેજ પ્રતાપ મહાજગબંદન, વિદ્યાવાન ગુણી ગતિ ચાતુર, રામ કાજ કરી પૈ કો કાતુર, પ્રભુ સરિત સુનિ પૈ કો રસિયા, રામ લખન સીતા મન બસિયા. અને છેલ્લે રાવણ સરખો રાજીયો હો પર્વત મેરુ સમાન, હાલાજી તારા હાલાજી તારા એ હાલા તારા ગાત વખાણું, કે પટી તારા પગડા વખાણું, હાલાજી તારા ગાત વખાણું, કે પટી તારા પગ. વધારે સમય નહીં લેતા, જેમની રાહ જોઈ રહ્યા, જોરદાર તાળીઓથી અમારા ચારણનું ગૌરવ સાહેબ, મેં કીધું એમ જેની નકલ ન થાય એવા હકાભા ગઢવીને જોરદાર તાળીથી મિત્રો વધાવો. આવો હકાભા ગઢવી.